અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે સરદાર પટેલ હોલમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેશભાઈ ગોહિલ અને પક્ષના વરિષ્ઠ નેતાઓની ઉપસ્થિતિમાં જન અધિકાર અભિયાન અંતર્ગત ધોળકા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોર ગદ્દી છોડ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆતમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના કોંગ્રેસના જિલ્લા, તાલુકા અને શહેરના આગેવાનોનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેશભાઈ ગોહિલ, જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ જશુભાઈ સોલંકી, જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ નિમિષાબેન મકવાણા, જિલ્લા કોંગ્રેસ એસસી સેલના પ્રમુખ હરીશભાઈ પરમાર, ધોળકા તાલુકા નગરપાલિકાના કાઉન્સિલર હનીફભાઈ મુનશી ઉપરાંત કોંગ્રેસના અગ્રણીઓ પ્રવીણભાઈ જાદવ, એડવોકેટ કૈલાસભાઈ ઠાકોર, સૂર્યકાંતભાઈ ઝાલા, સરોજબેન સહિતના કોંગ્રેસ અગ્રણીઓએ પ્રાસંગિક પ્રવચન કરી ધોળકા શહેર અને તાલુકામાં કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા ઉપર ભાર મૂક્યો હતો. તો આ નિમિત્તે સિંધરાજ રિપીટ તો આ નિમિત્તે સિંધરેજ અને વાલતેરા સહિતના ગામોના પચાસથી વધુ લોકો કોંગ્રેસમાં જોડાયા હતા. તો આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ મુનાફભાઈ રાધનપુરી, જિલ્લા કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના પૂર્વ ચેરમેન નાનુભાઈ મકવાણા, ધોળકા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ હિનાબેન મકવાણા, જિલ્લા મહિલા કોંગ્રેસ ઉપપ્રમુખ ધર્મિષ્ઠાબેન ચૌહાણ, વૈદાબેન પાનારા, ધોળકા શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા, ધોળકા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિક્રમસિંહ વાઘેલા, મ્યુનિસિપલ કાઉન્સિલર મંસૂર ખાન તાલુકદાર, ફારૂકભાઈ ઘાંચી, અમીરભાઈ ટીમલિયા સહિત ધોળકા શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પંકજભાઈ ઝાલા દ્વારા કરવામાં આવ્યું હતું.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માનનીય શ્રી અમિતભાઈ ચાવડાની સૂચના અને માર્ગદર્શન મુજબ ગુજરાતના તમામ જિલ્લાની અંદર જન અધિકાર અભિયાન ચાલુ કર્યું છે. એમાં લોકોને ઘર ઘર સુધી મળી અને વોટ ચોર ગદ્દી ચોરના નારા સાથે જે રાહુલજીએ અન્ય જે રીતે વોટ ચોરી પકડી છે, ઇલેક્શન કમિશન અને ભાજપ કઈ રીતે સાથે મળીને કઈ રીતે વોટ ચોરી કરે છે, આ મુદ્દાને અને સંગઠનના મુદ્દાને અને સ્થાનિક પ્રશ્નોને વાચા આપવા માટે તેના જન અધિકાર અભિયાન આંદોલન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ ધોળકા મુકામે ખૂબ જ મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકરો સાથે આ મુદ્દા અંગે અમે મિટિંગ કરી અને લોકોને આ કાર્યક્રમ ઘર ઘર સુધી લઈ જવા માટે આહવાન કરવામાં આવ્યું. આઠ તારીખે સન્માનીય અમારા પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાહેબે વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ આપ્યો છે કે આ તમામ લોકોની પીડા અને પ્રશ્નોને લઈ તમે જોવો છો, તમારા ધોળકામાં જોવો તો કેટલા પ્રશ્નો છે, ગટરના છે, રસ્તાના છે, લોકોના મકાન મળતા નથી, વીજળીના પ્રશ્ન છે, ખેડૂતોના પ્રશ્ન છે. ખેડૂતોને આ એક ગામ જલાલપુર ગામ કે ત્યાં પેટ સમાના પાણી ગામમાં ભરાણા છે. કાશીપુરા ગામની અંદર પાણી આવ્યું તો ત્યાં પણ ખૂબ પાણી ભરાયું અને પાકને નુકસાન થયું છે. તો આ તમામ મુદ્દા સાથે અમે વિધાનસભા ઘેરાવ કાર્યક્રમ આપવાના છે.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.